આમુખમાં જે એક શબ્દ લખેલો છે, આમુખમાં શબ્દ લખેલો છે શું? તો કે ભાઈ, આમુખમાં શબ્દ લખેલો છે સાર્વભૌમત્વ. આવું સરકારે કીધું. એ સમયની સરકારે એવું કીધું કે ભાઈ, આમુખમાં સાર્વભૌમત્વ શબ્દ લખેલો છે, એ શબ્દથી અમને સત્તા મળે છે કે અમે કોઈ પણ પ્રકારના નિર્ણયો લઈ શકીએ. સાર્વભૌમત્વ એવું જ કે છે ને કે દેશની સર્વોચ્ચ નિર્ણય લેવાની સત્તા કોની પાસે? સરકાર પાસે. તો કે ભાઈ, અમે સાર્વભૌમત્વની સત્તાનો ઉપયોગ કરી અને અમે આ પ્રદેશ જે છે એ પાકિસ્તાનને આપ્યો, એટલે અમારી પાસે પાવર છે આવી બધી વસ્તુ અમારે કરવી હોય તો. એવું એમણે સુપ્રીમ કોર્ટમાં દલીલ કરી. તો સામે વિરોધ પક્ષના લોકોએ પણ દલીલ કરી. વિરોધ પક્ષના લોકોએ શું કીધું? તો કે ભાઈ, આમુખમાં તો એકતા શબ્દ બી છે. ઓકે, આમુખમાં તો જે છે એ એકતા શબ્દ બી છે. તો કે સરકાર જે છે એ એવું કરે છે કે આ સરકારે જે કરાર કર્યો બેરુબારી વાળો પ્રદેશ આપીને, એનાથી દેશની એકતા તોડે છે. તો એક જ આમુખના બે શબ્દો બંને એકબીજાને કોન્ટ્રાડિક્ટ કરે છે. સુપ્રીમ કોર્ટમાં બંને દલીલ કરી. સરકારે એવું કીધું કે અમારી પાસે સાર્વભૌમ સત્તા છે, અમે કરી શકીએ, કારણ કે આમુખમાં સાર્વભૌમત્વ લખેલું છે. તો સામે વિરોધ પક્ષના લોકો કીધું કે આમુખમાં તો એકતા લખેલું છે, તમે એકતા તોડો છો. ઓકે, તો સુપ્રીમ કોર્ટે ત્યાં વચ્ચે ઇન્ટરવીન કરીને એવું કીધું બેરુબારીવાળા કેસમાં કે ભાઈ જો, પહેલા તો તમે આ ડિસ્કશન કરવાનું બંધ કરો, કારણ કે આમુખ બંધારણનો ભાગ નથી. ઓકે, આવું સુપ્રીમ કોર્ટે બેરુબારી વર્સિસ યુનિયન ઓફ ઇન્ડિયા કેસમાં કીધું કે ભાઈ જો, આમુખ બંધારણનો ભાગ નથી, એટલે તમે આમુખના શબ્દોને લઈ અને મારી સામે ચર્ચા ના કરો કે ભાઈ, આમુખમાં આવું કીધું છે એટલે મેં આમ કર્યું, અને બીજો એમ કે તો આમુખમાં તો આવું છે તો આમ ના કરી શકાય. બેનું કોન્ટ્રાડિક્શન થાય. એટલે સુપ્રીમ કોર્ટે એવું કીધું કે ભાઈ, આમુખ બંધારણનો ભાગ નથી. પેલી વસ્તુ આ કીધી. બીજું એમણે શું કીધું? તો કે જો, જ્યારે સરકારે એમ કીધું કે ભાઈ, અમારી પાસે સાર્વભૌમત્વ છે અને સાર્વભૌમત્વના માધ્યમથી અમે આવો પ્રકારનો કરાર કરી શકીએ, it means કે અમારી સત્તાનો સ્ત્રોત આ થયું. શું થયું? આમુખ અમારી સત્તાનો સ્ત્રોત થયું, એના માધ્યમથી અમને સત્તા મળી. તો સામે વિરોધ પક્ષે એવું કીધું કે ભાઈ, એકતા છે તો એકતાના માધ્યમથી તમે આ વસ્તુ ના જ મતલબ તોડી શકો, ઓકે, તમે પ્રદેશ ના આપી શકો. તો it means કે આ શું કરે? તો કે ભાઈ, સત્તા ઉપર મર્યાદા મૂકે. તો સુપ્રીમ કોર્ટે પાછું ઇન્ટરવીન કરીને કીધું કે ભાઈ, આમુખ ના તો સત્તાનો સ્ત્રોત છે, ના તો સત્તાને મર્યાદિત કરે છે. યાદ કરો ઓલું સ્ટેટમેન્ટ આપણે જે આગળ ભણ્યા પ્રિએમ્બલમાં કીધું હતું ને આપણે કે ભાઈ, આમુખ જે છે એ સત્તાનો સ્ત્રોત નથી, ના આમુખ જે છે એ સત્તા ઉપર મર્યાદા મૂકે છે. That was the statement. Okay, તો ભાઈ આ મતલબ થાય. ક્લિયર? આવું Berubari versus Union of India કેસમાં કીધેલું હતું. એટલા માટે આપણે આને આખો કેસ સમજવો પડે. અને સાથે સુપ્રીમ કોર્ટે એવું કીધું કે ભાઈ, ખાલી આમુખ જે છે એ તો તમે સમજવા માટે લઈ શકો, અન્ડરસ્ટેન્ડિંગ માટે લઈ શકો, એ ક્યાંય ન્યાયપાત્ર નથી. તમે બંને લોકો જે છે એ આમુખના આધારે ન્યાય માંગવા માટે અહીંયા આવ્યા છો, તો that is not a valid thing because આમુખ બંધારણનો ભાગ જ નથી. Okay, that is that was the observations of Supreme Court in Berubari versus Union of India case.